તો ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ મુદ્દે કોંગ્રેસે પ્રહાર કર્યા છે. કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે નિવેદન આપ્યું અને જણાવ્યું કે દારૂ પીવાની છૂટ આપી તે નિંદનીય છે. સરકારે દારૂડિયા અને બુટલેગરોને છૂટ આપી છે તેવું પણ ગેનીબેને કહ્યું અને કહ્યું કે ગુજરાતને કલંક લાગે તેવો આ નિર્ણય લીધો છે.
ગુજરાત સરકારે દારૂડિયાઓને છૂટ આપવા માટે અને બુટલેગરોને મોટો ધંધો થાય એ માટે કરીને ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે દારૂ પીવા માટેની છૂટ આપી એ ખરેખર નિંદનીય છે. કોઈ પણ માણસ ક્રાઇમ કરશે, કોઈને નુકસાન કરશે, દારૂ પીધેલો પકડાશે તો સમગ્ર ગુજરાતની અંદર એક જ વાત આવશે કે અમે ગિફ્ટ સિટીની અંદર દારૂ પીધું છે. ત્યારે હવે ગુજરાતના દારૂડિયાઓને અને બુટલેગરોને જે માઉન્ટ આબુ અને બીજા રાજ્યોમાં જવું પડતું હતું એના બદલે ગુજરાતની અંદર.